રાણી આવી અને દિલાસો આપ્યો કે બધાય સારાવાના થઈ જશે. એવામાં પ્રધાન આવ્યા અને રાજાને કીધું, રાજા, અન્ના ભંડાર ખલાસ થઈ ગયા. રાજા ઓર ચિંતામાં આવ્યા. ત્યારે રાણીએ કીધું કે કોઈ દેવ મંદિરે જાઓ. એવામાં ઉનાળાનો સમય અને રાજા ઘોડાહરીમાં જાય છે, ત્યાં પવન વેગી ઘોડી કાઢી અને એની માથે અસવાર થયા. દૂર દૂર જંગલમાં ઘોડી ચાલી જાય છે. એવામાં એક ઝૂંપડીની બાજુમાં ઘોડી ઊભી રહી અને હિહોરવા મળી અને એમાં જે સંત બહાર આવ્યા ને એ હતા સંત મૂળદાસ. અરે બેટા, ઘોડીને પાણી પા. એવામાં ઠીકરાનું માટલું ઢાંકણીયું ઢાંકેલું એ ખોલીને પાયો ને ઘોડી ધરાઈ ગઈ એટલું પાણી પીધું. પાછો ઢાંકણું બંધ કર્યો અને પાછો ખોલ્યો ને ત્યાં સલક માર ભર્યો તો. ત્યારે જામ સાહેબ રાજાને એમ થયું, આ કોઈ મહાન સંત પુરુષ લાગે છે. ત્યાં જઈને કીધું કે મારા દેશમાં દુષ્કાળ પડ્યો છે, મારા રયતનું શું થશે? ત્યારે સંત મૂળદાસે કીધું કે ઈશ્વર ઉપર ભરોસો રાખ. એમ કરીને રાજા મહેલ તરફ જાય છે ને એવામાં અંધરાધાર વરસાદ પડવા મળ્યો, ટાઢના ઠુંગરાઈ ગયા અને રાણીને હકીકત કીધી. થોડાક દિવસ પછી પેલા જામ સાહેબ રાજાને રાણી સંત મૂળદાસની ઝૂંપડીમાં જાય છે. ત્યાં જઈને કીધું કે મારે ગુરુ ધારણ કરવા છે, કંઠી તમારી બાંધવી છે. ત્યારે સંત મૂળદાસે કીધું, બેટા, કંઠે ન બાંધતો વધારે સારું. પરંતુ રાજાએ હઠ લીધી ને ત્યારે સંત મૂળદાસે કીધું કે તું રાણીની સાક્ષીમાં કંઠી બાંધ. એમ કરી કંઠી બાંધી અને ગુરુ ધારણ કર્યા. પણ બન્યો એવો કે અમરેલીમાં એક દીકરી કુઈમાં પડવા જાતી હતી. ત્યારે સંત મૂળદાસે કીધું, બેટા, કુઈમાં પડાય નહીં, પાણીમાં પડાય નહીં. અરે બાપુ, મારાથી પાપ થઈ ગયું છે, મારાથી ભૂલ થઈ ગઈ છે, બીજાનું બાળક મારા પેટમાં છે, હું નામ આપું તો મને જીવવા દે એમ છે નહીં. ત્યારે સંત મૂળદાસે કીધું, બેટા, મારું નામ આપી દેજે. અને દીકરીને બચાવી લીધી, બીજાની આળ પોતે લઈ લીધી. પરંતુ અમરેલીમાં વાતો થવા મળી કે સંત મૂળદાસે આ દીકરીની જોડે આવું કર્યું છે કૃત્ય. એ સમયે સંત મૂળદાસને ગધેડા ઉપર ઊંધા બેસાડવામાં આવ્યા, ખાહડાના હાર પહેરાવ્યા. આવું આવું વર્તન માણસોએ સંત મૂળદાસ જોડે કર્યું. પણ સંત મૂળદાસને એમ થયું કે કદાચ જામ સાહેબ રાજા મારા શિષ્ય છે અને આ ખોટું છે એમ લાગે. ત્યારે જામ સાહેબ રાજાને તો ખબર પડી ગઈ હતી એણે તો કંઠે તોડી નાખી, પણ એમની પાછળ સાઠ હજાર માણસોએ કંઠી તોડી નાખી અને બીજા ગુરુ ધારણ કરવાના હતા. એ સમયે સંત મૂળદાસ દ્વારકા જાય છે, રસ્તામાં જામનગર આવે છે, જામ સાહેબે રાજાનો મહેલ. પણ બન્યું એવું કે એક બિલાડી રસ્તામાં મરી ગઈ હતી ને, એના બછોડિયા ટળવળતા હતા અને એ બિલાડી લઈ અને જામ સાહેબ રાજાના મહેલમાં જાય છે. ત્યાં જઈને કીધું કે આ બિલાડી હરજીવન કરી શકે એવો ખરો? ઈ કે અમારું કામ નહીં. બીજા ગુરુ ધારણ કરવા તા ને, ઈ કે અમારું પણ કામ નહીં. ત્યારે સંત મૂળદાસે ગંગાજળ મગાવ્યું અને પાણીની અંજલિ નાખીને ત્યાં બિલાડી હરજીવન થઈને ચાલવા મળી. પણ સંત મૂળદાસને એમ થયું કે બિલાડી હરજીવન કરતા તો કરાઈ ગઈ છે, પણ મનુષ્ય માત્ર મારી પાસે આવશે. એ સમયે સંત મૂળદાસે એમનો દસમો દ્વાર ખોલ્યો અને બ્રહ્મમાં ગયા. એમની પાલખી શમશાન યાત્રા અમરેલીની બજારમાં નીકળી હતી ને, એવામાં એક દીકરી આણું વળીને જાતી હતી. એ કે આવીને આવી ઠાઠડીઓ નનામી મારી સામી મળે, અપશુકન થાય. ત્યારે સંત મૂળદાસે એમનો દસમો દ્વાર પાછો ઠેલાવ્યો અને પાલખીમાં નીચે ઉતરી અને પેલી દીકરીની પાસે ગયા અને કીધું, બેટા, તારા પિયુને મળવા આજ જાતી હો ને, તો હું મારા પિયુને મળવા કાલ જાઈશ. એમ કરી અને બીજા દિવસે એમનો દસમો દ્વાર ખોલ્યો અને બ્રહ્મમાં ગયા અને એમની ઝૂંપડીમાં જે દીકરી રહેતી હતી ને, એની ખોળે દીકરીનો જન્મ થયો અને એ દીકરી જુવાન થઈને અમરાપર સાસરે ગઈ અને એમની ખોળે જે દીકરો જન્મો ને એ સ્વામિનારાયણના મુક્તાનંદ સ્વામી મિત્રો થઈ ગયા. આવા મહાન સંતો અમરેલી જિલ્લામાં થઈ ગયા. તો તમારે ને મારે આવો ભજન સત્સંગમાં ભાવ હોય ને તો જ આપણે ભેગા થયા છે. તો હવે અમારા આગળના ભજનિક મૌલિકભાઈ બરવાળિયા જેવો આંબા ગામથી.